ખનીજ માફિયાઓને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની માહિતી આપવા માટે અધિકારીઓની રેકી કરનાર ગેંગના બે સભ્યોને પોલીસે ઝડપી લીધા. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા ખનન ચોરીને અટકાવવા માટે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે તેનાથી બચવા માટે ખનીજ માફિયાઓ દ્વારા અધિકારીઓની માહિતી મેળવવા માટે એક ગેંગને સક્રિય કરવામાં આવી હતી, જેમાં ખનીજ માફિયાઓ દ્વારા આ ગેંગને રૂપિયાઓ આપી ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની માહિતી એકત્ર કરવાનું કામ સોંપવામાં આવ્યું હતું. જેના અનુસંધાને યુવરાજસિંહ ગુલાબસિંહ વાઢેર, કિરપાલસિંહ ગુલાબસિંહ વાઢેર સહિતના 5 ઈસમો ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની રેકી કરી જાસૂસી કરતા હોવાનો પર્દાફાશ થયો હતો. જેના અનુસંધાને પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે યુવરાજસિંહ વાઢેર, કિરપાલસિંહ વાઢેરની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગત તારીખ 26/4/2024ના રોજ અમે જ્યારે કચેરી સમય દરમિયાન કામ અમારા ઓફિસમાં હતા ત્યારે લંચના સમયમાં અમે નીચે ઉતરતા એક શંકાસ્પદ ત્રણ વ્યક્તિઓ અમને જણાતા અમે એના નામ ઠામ પૂછવા જતાં ત્રણેય લોકો ભાગવાની કોશિશ કરે એટલે અમને વધારે શંકા ગઈ, એટલે એમાંથી ભાગવા ત્રણ પૈકી એક ઈસમ અમારા હાથમાં આવી જતા એમની અમને તલાશી લેતા બે મોબાઈલ મળી આવ્યા. બંને મોબાઈલમાંથી એક મોબાઈલના નોટિફિકેશનમાં ચેક કરતાં અમને આવા શંકાસ્પદ ગ્રુપો કે જેના મારફતે એ લોકો અમારી રેકી કરી અને મેસેજો ખનીજ માફિયાઓ સુધી પહોંચાડે છે અને અમે જ્યારે તંત્ર પહોંચે એ પહેલાં જ એમનો મેસેજ પહોંચી જાય અને જે ખનીજ ચોરી કરતા હોય એ લોકો અલર્ટ થઈ જાય અને ખનીજ ચોરીને એમને પ્રાધાન્ય મળતું હતું ને એ કેસમાં અમે પોલીસ ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સાહેબ, કેટલા લોકો સામે ફરિયાદ નોંધાવી છે અને
અત્યારે અમે 4 ઈસમો અને પ્લસ 6 મીન્સ ગ્રુપના એડમિનો એમ ટોટલ 9 વિરુદ્ધમાં અમે પોલીસ ફરિયાદ દાખલ કરી છે.
સાહેબ, પ્રાથમિક તપાસમાં કયા લોકો પૈસા લેતા હતા એવું કંઈ સામે આવ્યું છે?
હા, એમ ખાનગી રાહે અમે તપાસ કરતા એવું પણ જાણવા મળ્યું છે કે એક મીન્સ એક ગ્રુપ એડમિન એક મેમ્બર બનવા માટે, એક ગ્રુપનો સભ્ય બનવા માટે 1000થી 1500 રૂપિયા એક ચાર્જ લેતા હતા અને મહિને લગભગ એમનું 2થી 2.5 લાખ રૂપિયાનું બજેટ હતું. એની સામે એ લોકો લાખ કે 1.5 લાખ રૂપિયાનો ખર્ચો કરી અને બીજો એમના નફા તરીકે રળતા હોય એવું અમારા ધ્યાને આવેલું છે.
સાહેબ, લોકેશન કઈ રીતે મેળવતા હતા અને આપના કોઈ કર્મચારીઓ અંદર કોઈ માહિતી આપવામાં સંડોવાયેલા હતા કે?
ના ના, એ લોકો અમારા કોઈ કર્મચારી સંડોવાયેલા નથી. એ અમારી પાછળ ને પાછળ, જ્યારે હું અહીંયા ઓફિસમાં છું તો મારી પાછળ એક માણસ હોય, જ્યારે હું પાછું ઘરે જાઉં તો એક પાછળની બાઇક લઈને અથવા એમના કોઈ નંબર પ્લેટ વગરની ગાડી અથવા એ કોઈ પણ એમના વાહન સાથે અમારી પાછળ ને પાછળ હોય છે. ત્યાં માન લો કે હું તળાજા જકાતનાકા પહોંચ્યો, ત્યાંથી કોઈ બીજો કોઈ વ્યક્તિ હોય છે. એ રીતની એ આખી એક ચેન હતી. એ ચેનને અમે આખી આજે તોડવાનો પ્રયત્ન કર્યો છે અને પોલીસ ફરિયાદ દાખલ કરી અને હવે આ અડચણરૂપ ન થાય તે માટે કાર્યવાહી હાથ ધરેલ છે.